નવસારી જિલ્લાના સિમલક ગામમાં બે ડીપી ફરતે સુરક્ષા પેટે લગાડવામાં આવતી ફેન્સિંગનો અભાવ. પહેલી એક ડીપીથી શાળાનું અંતર પંદરથી વીસ મીટરનું હોય છે. બીજી ડીપી શાળાથી સો મીટરના અંતરે આવેલી છે. એ ડીપી રસ્તાને અડીને આવેલ હોવાથી ત્યાં પણ સુરક્ષા પેટે લગાડવામાં આવતી ફેન્સિંગનો અભાવ છે. આ બંને ડીપીઓ પર સુરક્ષા પેટે લગાડવામાં આવતી ફેન્સિંગનો અભાવ છે, ત્યારે જો શોર્ટ સર્કિટ થાય અને મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? તેને લઈ તંત્ર અને વીજ વિભાગના અધિકારીઓની કામગીરી સામે સવાલ ઊભા થયા છે. છેલ્લા ત્રણ મહિના અંદર આ એક જ જવાબ સંબંધિત અધિકારીઓ દ્વારા આપવામાં આવી રહ્યો છે. આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે અહીંયાથી મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ પસાર થાય છે. શું મરોલી દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સંબંધિત અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે? હમણાં ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને જો ડીપીઓમાં કોઈ શોર્ટ સર્કિટ થયો અને કોઈ મોટી દુર્ઘટના થઈ તો તેના જવાબદાર કોણ?